નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એ ટુ ઝેડ માહિતીમાં. તો મિત્રો, આજના મહત્વના સમાચારની માહિતી મેળવે એ પહેલાં જો તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અંબાલાલની મોટી ચેતવણી, જાન્યુઆરી મહિનામાં ભારે માવઠું થઈ શકે છે. ઉત્તરાયણના દિવસે રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ પડી શકે છે. ચૌદ જાન્યુઆરીના રોજ વાદળો રહેશે અને પવન મધ્યમ રહેશે. ચૌદ અને પંદર જાન્યુઆરીના રોજ ઉત્તર પશ્ચિમી પવન રહેશે. પંદર જાન્યુઆરીએ પવન સારો રહેવાની સંભાવના છે. કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં બારથી તેર જાન્યુઆરીએ વરસાદની આગાહી કરાઈ છે. નવથી તેર જાન્યુઆરી દરમિયાન ઉત્તર ભારતના રાજ્યોમાં કરા સાથે વરસાદ પડી શકે છે, જેને લઈને રાજ્યમાં ઠંડી વધારે પડી શકે છે. એ સાથે હવે ખેડૂતોના પાક ધિરાણ માટે ખુશખબર. ગુજરાતના દરેક ખેડૂત માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનને નવા જૂની કરવા ખેડૂતોની પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે હવે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જોકે વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે. એ સાથે પહેલી જાન્યુઆરીથી ગેસના સિલિન્ડરમાં થઈ શકે છે ઘટાડો. ઉજ્જવલા યોજના બીપીએલ ગેસ કનેક્શન ધારકો માટે રાહતના સમાચાર. પહેલી જાન્યુઆરીથી એલપીજી સિલિન્ડર હવે ચારસો ને પચાસ રૂપિયામાં મળશે. ભજનલાલ સરકારમાં ચારસો પચાસ રૂપિયાનો ગેસ સિલિન્ડર મળશે. સિત્તેર લાખ ઉજ્જવલા યોજના અને બીપીએલ પરિવારને મળશે આ લાભ. ખેડૂતોનું દેવું થશે માફ. હવે ગુજરાતના દરેક ખેડૂતો માટે જમીન લોન માફીને લઈને બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી છે મોટી જાહેરાત. બજેટ ક્ષેત્રે બે હજાર ત્રેવીસમાં કૃષિ ક્ષેત્રે વધુ નાણાં ફાળવવામાં આવ્યા છે. જ્યારે બજેટમાં ટેકનોલોજીની ટેકનો ઉપયોગ વધારવા માટે ખેડૂતોને બેન્કિંગ સેવાઓ સસ્તી કરવા સરકારે ભાર મૂક્યો છે. જ્યારે લાંબા સમયથી દેવામાં ડૂબેલા ખેડૂતોની સંપૂર્ણ લોન માફ કરી નાના ખેડૂતોને આર્થિક રીતે આગળ લેવામાં સરકાર આગળ આવશે. જ્યારે જે ખેડૂતો બેંકમાંથી રેગ્યુલર લોન ઉપાડે છે એને સમયસર પૈસા ભરી દે છે તેવા ખેડૂતોને લોનમાં રાહત આપવામાં આવશે તેવું બજેટ બે હજાર ત્રેવીસમાં જાહેર કરવામાં આવશે. આ સાથે હવે ખેડૂતોને નવ હજારનો હપ્તો મળી શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. પંદરમા હપ્તા પછી સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિના રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયા કરવા તે વિચાર કરી રહી છે. જો આ બધું બરોબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોળમા હપ્તાના આગમન પહેલા તેની જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે સોળમો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે, જેનાથી ખેડૂતોને વાર્ષિક ત્રણ હજાર રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાને બદલે ત્રણ હજાર રૂપિયા મળી શકે છે. તો મિત્રો, આવા જ તાજા અને મહત્વના સમાચારની માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.